સાત તારીખે નેત્રંગમાં દિલ્હીના મુખ્યમંત્રી Arvind kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવત માન આવવાના છે. ચૈતર વસાવાના સમર્થનમાં જંગી સભા થવાની છે અને ત્યાં તેઓ સંબોધન કરશે. આદિવાસી સમાજ મોટી સંખ્યામાં ઉમટી પડે તેવા સંકેત છે, પરંતુ આ પહેલાં જ આમ આદમી પાર્ટીના નેતાઓ એક્શનમાં જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ ભરૂચમાં જેટલા પણ તાલુકાઓ છે તે તાલુકાઓમાં ઘરે ઘરે જઈને પ્રચારનું અભિયાન તે લોકોએ શરૂ કરી દીધું છે. તેઓએ ડોર ટુ ડોર અભિયાનની સાથે સાથે દરેક જગ્યાએ પોસ્ટર લગાવવાનું, લોકોને પેમ્પલેટ વહેંચવાનું અને chaitar vasava વિશે અને તેમના કામ વિશે માહિતી આપવાનું શરૂ કરી દીધું છે. આ વચ્ચે જ આપે જોયું હશે કે પહેલાં ચૈતર વસાવાના પત્ની હાલ dediyapada માં chaitar vasava નથી, તો તેમની જગ્યાએ તેમના પત્ની વર્ષાબેન વસાવા એક્શનમાં જોવા મળ્યા હતા અને તેઓ જ્યાં એક આદિવાસી પરિવારનું ઘર બળી ગયું હતું ત્યાં તેઓ પહોંચ્યા હતા અને તેમણે એ જે બળી ગયેલો માલ સામાન હતો તે પરિવારને મદદ પણ કરી હતી. વર્ષાબેન વસાવાએ તે પરિવારને જેમનું ઘર બળી ગયું હતું તેમની મદદ પણ કરી હતી. તેમને ખાવા પીવાની ઘર વખરીની વસ્તુઓ તેમજ પલંગ સહિતની જે મદદ થઈ શકે તેમની તરફથી તેમણે મદદ કરી હતી. હવે તેઓ નેત્રંગમાં પણ એક્શનમાં જોવા મળી રહ્યા છે, જેને લઈને હું આપની સાથે આ વિડીયોમાં વાત કરવાનો છું. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે Faisal Mansuri. વર્ષાબેન વસાવા અગાઉ પણ chaitar vasava જ્યારે dediyapada માં નહોતા ત્યારે તેઓ એક્શનમાં જોવા મળ્યા હતા. તેઓ ઘણી જગ્યાએ chaitar vasava નથી તેમની જગ્યાએ તેઓ પહોંચે છે અને સામાજિક કાર્યોમાં પણ તેઓ પહોંચે છે. તેઓ જ્યારે આદિવાસી સ્વાભિમાન સંમેલન મળ્યું હતું ત્યાં પણ પહોંચ્યા હતા. ત્યારબાદ એક આદિવાસી પરિવારનું ઘર બળી ગયું હતું ત્યારે પણ તેમને મદદ કરી હતી. એટલે કે chaitar vasava હાલ છે નહીં, dediyapada માં પોલીસ કસ્ટડીમાં છે. તેમની જગ્યાએ આજે એમના પત્ની છે વર્ષાબેન વસાવા, તેઓ લોકોની મદદ કરી રહ્યા છે. ત્યારે હવે તેઓ chaitar vasava માટે જ bharuch લોકસભા સીટ પર પ્રચાર માટે ઉતરી ગયા છે. તેઓ નેત્રંગમાં પણ ઉતર્યા હતા. તેમણે નેત્રંગમાં લોકોને પેમ્પલેટ વહેંચ્યા હતા. પેમ્પલેટ વહેંચીને chaitar vasava વિશે જાણકારી આપી હતી. તેઓ નેત્રંગ સહિત જુદી જુદી વિધાનસભાની જે સીટો છે ત્યાં પણ તેઓ પહોંચ્યા હતા અને જે bharuch જિલ્લો છે તે તમામને આવરી લેવાનો આમ આદમી પાર્ટીનો પ્લાન છે અને આ પ્લાનમાં જે વર્ષાબેન વસાવા છે તે પણ ક્યાંક ને ક્યાંક પ્રચાર કરવા ઉતર્યા છે. તેઓ નેત્રંગ સહિત અલગ અલગ જગ્યાએ જઈ રહ્યા છે. નેત્રંગમાં તેઓ બજારમાં પણ ગયા હતા, ત્યાં પણ તેમણે લોકોને પેમ્પલેટ આપીને, કાગળિયા આપીને chaitar vasava વિશે જાણકારી આપી હતી, પ્રચાર કર્યો હતો. તેમજ જે ગ્રાઉન્ડ ખાતે નેત્રંગમાં સભા ભરાવાની છે, જ્યાં Arvind kejriwal અને ભગવત માન આવવાના છે, ત્યાં પણ તેઓ પહોંચ્યા હતા અને તેનું પણ વર્ષા વસાવાએ નિરીક્ષણ કર્યું હતું. તો હાલ તો varsha vasava એક્શનમાં જોવા મળી રહ્યા છે અને તેઓ સતત જેમ એક્ટિવ જોવા મળી રહ્યા છે અને એ ચૈતર વસાવાની જગ્યાએ પણ ક્યાંક ને ક્યાંક કમી ન રહી જાય તેનું પણ તેઓ varsha vasava ધ્યાન રાખી રહ્યા છે.
તો આ તો વાત થઈ હાલ ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવાની. જો કે bharuch જે સીટ છે તેની લોકસભા ચૂંટણીની ચર્ચાઓ અત્યારથી જ છે. લોકસભા ચૂંટણી હજુ થોડા મહિનાઓ વાર છે, પરંતુ અત્યારથી જ આ ભરૂચની સીટને લઈને ચર્ચાઓ તેજ થઈ ગઈ છે, કારણ કે સામે પક્ષે આમ આદમી પાર્ટીએ તો મન બનાવી લીધું છે કે chaitar vasava ચૂંટણી લડશે અને તેમના પત્ની પણ chaitar vasava માટે પ્રચારમાં લાગી ગયા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ભાજપ હવે ચૈતર વસાવાની સામે કોને ઉતારે છે અને chaitar vasava ચૂંટણી લડે છે કે નહીં તે પણ જોવાનું રહ્યું કે ચૈતર વસાવાની જગ્યાએ તેમના પત્ની અથવા તો કોણ ચૂંટણી લડે છે એ આવનારો સમય જ બતાવશે. અમે સતત આ સમાચારને અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.